બાવડી મારી રે, રવેચી બાવડી મારી રે.
તો મિત્રો, ખરેખર તમે આ બેનનો એકવાર વિડીયો જોજો અને ભાઈ તમારી જિંદગીમાં જેટલા પણ દુઃખો હશે ને એ બધે બધા દુઃખો ભાઈ ખતમ થઈ જશે. એટલું સરસ મજાનું આ બેનનું ગીત છે ભાઈ. જી બિલકુલ. અને આ બેનનું ગીત ત્યારે જ તમને સારું લાગશે કે જ્યારે ભાઈ તમે તમારા કાનમાં બે ઇયરફોન નાખશો અને ભાઈ ઇયરફોન નાખીને એકવાર સાંભળજો. અને જો ભાઈ કદાચ પસંદ ન આવે ને તો ભાઈ હું ભાઈ તમને 100 રૂપિયા આપી દઉં સામેથી ભાઈ. હા બિલકુલ, કેમ કે જે તમે અત્યારે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેનનો વિડીયો છે એ સાહેબ એટલો ઝડપથી વાયરલ થયો છે કે તમે ન પૂછો વાત. અને ખરેખર તમે આ બેનનું રિધમ અને એની સાથે સાથે જે ગાવે છે ભાઈ, એમનો સૂર છે, એમનો અવાજ છે, એ તમે સાંભળીને તમારો મગજ આખો હેંગ થઈ જવાનો છે. એટલે ખાસ તમે છેલ્લે સુધી જોતા રહેજો અને હમણાં જ તમને બેનનો સરસ મજાનો વિડીયો બતાવું છું. તો અત્યારથી જ કાનમાં બે ઇયરફોન નાખી દેજો અને ચાલો તમે પણ આ વિડીયોનો આનંદ માણી લો. તો એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો મારા ભાઈઓ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો હાલો હવે તમને સૌથી પહેલાં વિડીયો બતાવું છું, કેમ કે તમારામાંથી ઘણા બધા લોકો વિડીયોની રાહ જોઈને બેઠા હોય છે. તો હાલો આ વિડીયો જોઈ લો, પણ આ ઇયરફોન કાનમાં નાખવાનું ના ભૂલતા હો. ચલો આ વિડીયો જોઈ લો તમે.
બાવડી મારી રે, રવેચી બાવડી મારી રે. હાથે કુડે યમના કુડાવે, પગે માં ટાંપિયું મારી રે. હાથે કુડે યમના કુડાવે, પગે માં ટાંપિયું મારી. વજુ તને વાગડ વાડી, વાગડ વાડી, વાગડ વાડી, વજુ તને વાગડ વાડી રે, રવેચી બાવડી મારી રે. વજુ તને વાગડ વાડી રે, રવેચી બાવડી મારી રે.